ઓહો સંદરાભાઈ.
ઓહો સવજીભાઈ, રોમ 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 રોમ, આવ આવ.
રોમ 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 રોમ. હે સંદરા, તે આ નવો લીધો કે જૂનો તેલા?
હા. ઓ સવજી, આ પેલો જૂનો તેહિયો ઢોલ એમ.
હા. હા, આજે જ કાઢ્યો, કાલે હતી જોણ વાગતેલો સંદરા?
ના ના, ઢોલ તો મેં કાલે મારે તો ઉતાર્યો, પણ હોજે વગાડી જોઈ લો કેવો વાગે છે ઢોલ.
હા, વાગે થારો સંદરા.
હા, નોંધ એમ હમણાં તે નોંધ.
નોંધ હમણાં ત્યારે બીજો ક્યાંનો વાગતેલો સંદરા?
એ પેલા જેઠિયાનો વાગતેલો.
જેઠિયાનો?
હા, પણ જેઠિયા કદે ઢોલ આપણો વાગે છે હો મારો.
હા. ના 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 સંદરા.
હા.
તારો જરીક બોદો વાગતેલો, પણ જેઠિયા વાળો ફાંગ ફાંગ એમ નોંધ હમણાં તેલી માર ઘર ઘણી.
હા હા, એનું વાગવાનું કારણ એ સવજી, એને ઢોલ જરીક તોણલો છે, મારા આ તોણિયા વગરનો છે, તોણું પડશે.
હા. ઓહો હો, ના સંદરા.
હા.
તારો ઢોલ તો આમ હાળો કોઈ વરસથી વાગતો થાય હું લા.
ઓ સવજી, કોણ નથી વાગતો લા, બધે વરા મારે ઢોલ તો હોળીએ મોજ કરાવે છે બધાને એમ.
હા. ઓહો હો હો, ના સંદરા.
હા.
તું જરીક આમ તોડા એમ સોમડી હોમડી બદલાવ લા આમ.
હા, સોંભળી ની મેં બદલવાની સવજી.
હા.
જરીક એમ તોણવાનો છે એમ વ્યવસ્થિત.
ઓહો હો સંદરા.
હા.
કોક મેં ઘાલજો, હું ચેક કરી જોઉં.
હા હા, મારે સડાવાળો મોણે નું તો તારી જેવો બી.
હા રે, હું સારે હું નોંધ કાઢું એટલે સંદરા.
હા હા, ઉપર ગયો સવજી.
હા.
તું આમ અસલ સડાવજે જરીક એમ પૂછ્યું એમ.
ઓહો હો સંદરાભાઈ, મને તો ઢોલ સડાવવા બાર ગોમના મોણા લેવા.
હા હા
તને ખબર ખરી હું ઢોલની નોંધ કેવી કાઢું?
હા, ઓ સવજી.
હા.
હું તને બોલાવવા આવવાનો હતો તો હોજે, પણ કદાચ સવજીભાઈ થાકેલો હુઈ ગયો હશે એમ કરીને લેવા નહીં આવ્યો એમ.
હા, હા, હારી હાચી વાત. હું હોનો નું તો ઘેર એમ હો.
હા, એટલે નહીં આવ્યો.
લે લે એ સંદરા.
હા.
આલ જો હું હોમળું.
હો.
હા. ઉભો રે સંદરા.
હા.
ભૂલ છે, ઘણી ભૂલ છે. આ ઉભો રે જોઈ, આ ઢીલો છે, તોણાવું પડે.
અલા સવજી, એટલે તને કો તોણિયા વગરનો છે એમ પૂછ્યું એમ.
હે, તોણિયા વનો સંદરા, આવું બધું તોણાઈ દેવાનું હોય લા. આ ચેક કરી જોવી, લે આલ જોઈ.
ઓ બરાબર સવજી, ડેન્ડી વગરનું ભૂલી જવાય છે લા.
હા. ઓ ભાઈ, તું આજ કેટલા વર્ષનો ઢોલ વગાડે?
હા હા, પણ લે આ સમજો આખી જોટ.
હે, પેલો નોંધ વગાડ ખરો.
હા,
હા. નહીં સંદરા, ભૂલ છે.
કસામે કશું ભૂલ નહીં મેલા સવજી.
બોધો વાગેલા સંદરા, તું જોણે નહીં મારા ભાઈ.
હા, એ તોણું પડશે એમ, તને તોણતે આવડે છે સવજી?
ઓ સંદરા, તોણ તે મને થી થાતું લા, પણ ઢોલ તો હું ગમે એવો ચડાઈ દઉં એમ.
હા. ઓ સવજી, સંદરાન ઢોલ જો તોણિયા વગર સડાવી દે ને ત્યાર હું તને સવજી મોને.
હા. હા, ઓહો હો લા સંદરા, એવું હોય લા?
હા, હાલે.
તું હારું વગાડજો, લે વગાડ.
સંદરા.
હા.
જરીક ભૂલ છે.
હોમે ભૂલ છે?
તો મને હાલ દે જોઈ.
હા, લે.
હે?
પણ પાછો ધીમો ધીમો વગાડજે.
ઓહો, નથી વગાડતો કઈ.
હા હા હા, લે લે.
ત્યાર વળી સંદરા, વાડી વાત નહીં કરવાની હોવ.
આ આડી વાત ની લા.
ઓહો હો હો, સંદરા, આ ભારો ઘણો લાગેલા.
ઓ સવજી.
હા.
અલા, પણ ઢોલ તો ભારો લાગે કે?
લે.
લે, પણ જરીક તો વગાડ ખરો, ઢોલ તો ભારો લાગે કે સવજી?
સાચી વાત છે. હારું લાવ સંદરો.
હા, લે.
હા વા સંદરો ની મોને.
વગાડવું પડે લા, તું આવણ આવ્યો તો પછી વગાડવું પડે ઢોલ એમ.
વાંધો નહીં સંદરા, તું અહીં ભાળ જોઈ.
હા, લે. ઓ સવજી.
હા.
કશું ભૂલ નહીં, કમ્પ્લીટ આટલો જ વાગેલા.
ઓહો હો, આ ક્યાં આ પાટિયાનો છે કે આગવો લાકડાનો લા?
ના ના, આ પાટિયાનો પણ મેલો છે એમ.
ઓહો હો, લે તું જરીક મત ખરો.
હા, લે. ઓહો ઓ સવજી, તું જણ હોળીએ નાખી જાય વગાડ સડાવનો છે અને કઈ તું સલુક કરી દીધું લા, તને નહીં ખબર પડે એમ.
હે? હા. હારું, લે લે, છડા હું વગાડું, લે.
હા હો, લે.
હે સંદરા.
હા.
આ સલજોણ વાગેલા.
પણ તું જઈ ડેન્ડ્યુ નથી વગાડા ખરો?
બરાબર છે.
હા.
તું એક કામ કર, થાળી લેતા હેન ઓ કુદી ભાળીએ ત્યારે ખબર પડે, ની સમજણ પડે આમથી એમ.
હા, પણ આ સડી ગયો છે.
હે?
હા, પણ સડી ગયો કે?
ઓ વે બધું સડી ગયું પા.
હા, લે.
ઓ સંદરા.
હા.
તું થાળી સીધી વગાડ લા.
હો હો, લે, વગાડ વગાડ, આમ સીધી વગાડી.
હા, પણ થાળી તો સીધી વગાડજે.
હો લે. હા.
ઓલા તું જરીક પરો છેટો રીન વગાડ.
હા, પણ ઓ સવજી, ઢોલ વાગ્યા છે કે નહીં નોંધ નકળા કે નહીં, મારે ભાડું પડે એમ.
હા. હા, વાગે વાગે છે પણ તરત નહીં ખબર પડે એમ.
હા, લે વગાડ.
તું આમ સીધો ફરી જા, સીધો વગાડ.
હો હો, લે. હો, સીધો છું.
ઓ સંદરા.
હા.
તું સીધી બાપા થાળી વગાડ એમ.
ઓહો, સીધી વગાડું છું લા, હજુ ઓનથી કેટલી સીધી વગાડવાની? તું ઢોલ વગાડ ને, તું કમ્પ્લીટ વાગે છે મારે ઢોલ.
તો સીધી સીધી થાળી વગાડ.
ઓહો.
તું જરીક સાળો પાડ, કૂદતો જીન વગાડ.
હા.
ઓ ભાઈ.
હા.
લે, નથી વગાડવાનો, લે લે.
હા હા, જરીક વાર જરીક વાર, અસલ વાગે છે ઢોલ એમ.
યાર તું થાળી વગાડતો જઈને મારી ફરતો ફરતો કૂદ, ત્યાર મજા આવશે.
હા, હો હો. હો, તું વગાડ ને પણ.
તું બાપા સીધી થાળી વગાડ ખરી પાર લે, પછી ખબર પડે.
હો, તું એક કોટા વગાડ, હું કમ્પ્લીટ વગાડું છું આ એમ.
હા, થાળી કમ્પ્લીટ વગાડજે હો.
હો.
હે સંદરા, મજા આવી કે નહીં?
હા. ઓહો સવજી, કેવા પડે બાકી ઢોલ તો વાગે છે એમ પૂછ્યું એમ.
હા, એમ એમ વગાડવું પડે એમ.
હા હા
તને ઓછું થાતેલા.
હા હા, લે જરીક વાર પાછો વગાડ કરો, મજા આવે છે એમ.
હે હા સંદરા, કમ્પ્લીટ વાગે છે હો તારો ઢોલ.
ઓ ઓ કમ્પ્લીટ વાગે છે એમ.
હે ઓહો, લે મજા આવે છે.
ઓ સડી ગયેલો છે આગળ. ઓ મજા આવે છે, તું વગાડ.
ઓ સંદરા, ની લા ની ની આ ઓ સંદરા, તને ખોટું નહીં લાગે ભાઈ, પણ તારો ઢોલ બરાબર વાગતો થી.
હા હા, વગાડ ખરો, વગાડ ખરો, પણ એમ મજા આવે. હા હા. ઓ સવજી, તે હમણાં વગાડતો તે હું લા.
હા, એ તો સંદરા ભાઈ, તને ખોટું નહીં લાગે એમ કરીને વગાડી ભાળ્યો જરીક, ની મજા આવતી.
હા. ઓ સવજી, તારે વગાડે ભૂલ નહીં કાઢ્યો એટલે તું તું આ ટેવાય કો જરા તું ભૂલો કાઢવા એમ પૂછ્યું એમ મને નથી ખબર પડતી એમ.
ના પણ સંદરા, હું જેઠિયા વાળો હતી વગાડીને આવ્યો એમ તે તો ફળ ફળ એમ નોંધો નીકળે.
હા હા હા, એ તો વાગતો હશે, પણ મારા જે ટોણિયા વગર છે હું તોન નાખું ને પછી તું ભાળજે મારા ઢોલ કેવો વાગશે એમ.
હમ કશું નહીં સંદરા, બોધો બટ ની વાગતો તારો ઢોલ બરાબર ભાઈ.
હા હા હા, તું લાવી ભાઈ ત્યારે તને ખબર પડે, તું બીજા ઢોલ વગાડે તને મેલ નહીં પડે ત્યારે ખબર પડે કેટલા રૂપિયા ઢોલ આવે. ભૂલો કાઢવામાં તો ઊંચો નથી આવતો તું એમ પૂછ્યું એમ.
ઓ સંદરા, ઢોલ તો હું લાવું છું, નવો લાવું છું, તું બાળજે.
હા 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 હા, નવા લાવીને વગાડજે ત્યારે તને ખબર પડે. હમણાં બીજા ઢોલે હું તું વગાડી ભૂલો કાઢે.
એ સંદરા, ઢોલ વિશે બીજી વાત નહીં કરવાની.
હા
હા, કીધું તને.
હા હા હા, તારા ઢોલ વિશે, મારા ઢોલ વિશે તારે કશું બોલવાનું નહીં. મારો ઢોલ
પણ ઉભો રે, ઉભો રે ભાઈ.
હા.
તું એ કીધું કે ભાઈ મારો ઢોલ ચેક કર.
હા.
તો મેં ચેક કર્યો. તો જરીક બોદો વાગે છે એમ તને કેવા પડે કે નહીં મારે?
પણ તું ગંધ લેતો તો તું માર ઘેર આવજે, પછી મારે કુ કર?
ગંધ લેતો નહીં, આ તો હું એમ જતો રહ્યો છેતર ઘણી.
હા.
તને હું બાર ભાળ્યો, તને બોલ્યો એમાં હું.
હા, રાતે કદાચ તને નેંદા નહીં આવી તો સંદરા ઢોલ વાગે તે.
સંદરાનો તો વાગતો, જેઠિયાનો ઢોલ વાગતો, તારું બોદો જરીક વાગે છે. બાકી આ ઢોલ સડે નહીં, મને નથી લાગતું સડે એમ.
તું લાવ ઢોલ, ત્યારે તને ખબર પડે કેટલા રૂપિયાનો ઢોલ આવે. ભૂલો કાઢવા નિગમ લાગે તારે.
લાવું છું, ઢોલ લાવું છું, તું ભાળજે.
ઓ, લાવ, લાવ, 2-3 વર્ષ નો કે છે.
એ.
તારથી ના નિકમ લાગે ઢોલ.
ઢોલ વિશે બીજી વાત મારી કે ઝઘડાની વાત નહીં કરવાની, લાવું છું.
હો, લાવ, લાવ.
તારો વાગે છે ઢોલ બોદો.
ઓ, તને બળે છે, મારો ઢોલ વાગે છે.
એ સંદરા.
હા.
બીજી વાત નહીં, લાવું છું.
લાવ, લાવ, ત્યાં તને
લાવું, તારે ઘેર લઈને આવું છું.
હો, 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 તું કેટલા લાવે છે, હું તને ભાળું છું. તું લાવ, ત્યાં હું તને ખરા ગણું સવજી ઢોલ ઓણ્યો. લાવ તું ઢોલ લાવ, પાછી વગાડતી જાય ને પાછી ભૂલ કાઢતી જાય. એટલે કઈ મારો ઢોલ નથી વાગતો એમ કહું છું એમ. સવજી, હું મારા ઢોલની ભૂલ કાઢી જો, પણ મારો ઢોલ બધા વરસ વાગે છે અને ઊંડ હંધી હોળે વાગશે, સંદરાનો ઢોલ વાગશે. એને બળે છે, મારો ઢોલ કમ્પ્લીટ વાગે છે. આ તો જરીક તોણિયા વગરનો છે એટલે ઢીલો જરીક આમ વાગતો નથી અસલ, બાકી તોણાઈ નાખું ને પછી મારો ઢોલ હોળે વાગશે. પણ સવજીને કશું ખબર નહીં પડે. એની કન પાછો કે ઢોલ લાવું છું, ઢોલ લાવે તે હું ભાળું છું તને. નાહી ગયો હશે, પણ આ વખતે નાહી ગયો હશે. એને રાતે કદાચ નેંદર નહીં આવી હોય તે મારો ઢોલ કેવો વાગે તે. પાછો કે જેઠિયા ઢોલ કમ્પ્લીટ વાગે, તારો ઢોલ નહીં વાગતો. હા, મને તો ખબર છે મારો ઢોલ ચડાવેલો નહીં મેલે, નહીં વાગતો હોય, પણ તોણી નાખું પછી કમ્પ્લીટ વાગશે. એ સવજીને બળતી હશે એટલે.